દોસ્તો ગજબ થઈ ગયો, દોસ્તો ગજબ થઈ ગયો. તો કોઈને ખબર છે કે ગજબ શું થયું? કારણ કે દોસ્તારે પીકમાં ઉતારી દીધા. હવે શું થઈ કંઈ કોઈને ખબર નથી. તો આગળ આપણે વિડીયોની અંદર જ ખબર પડશે શું થાય. તો આપણને કંઈ ખબર નથી વિડીયોની અંદર શું થઈ જવાનું છે, શું થઈ જશે અને કંઈ ખબર નથી. તો ભાઈ આગળ આપણે દોડી દોડીને અહીંથી ભાગી જવાય, કારણ કે પીકમાં આપણે એટલું બધું ન રહેવાય. પીકનો ખતરનાક ઇલાકો કહેવાય, ડેન્જર ઇલાકો કહેવાય. આગળ પણ બંદાનો જ ઇલાકો છે. આપણે ટોકન કલેક્ટ કરી લઈએ, 200 ટોકન મિત્રોને પણ દઈ દઈએ એટલે આપણને રિવાઈવ કરવામાં થોડુંક ટાઈમ આવે. તો આપણે ગુજરાતી જય મિંગમાં જય મહાકાલ, જય ભૂતળા દાદા, જય હનુમાન દાદા, બધા જ ભગવાનનું નામ લઈને આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આપણે વીડિયો સારો છે અને આપણે ફાઇનલી આ જો ભગવાનનું નામ લીધું, હુકમ કેરેક્ટરમાં આવી ગયો. તો એનો જ કહેવાય ને ભગવાનના પુરાવા. જો વરદાન આપી દીધું આપણને હુકમમાં, આપણને વરદાનમાં હુકમ મળી ગયો છે. તો આપણે હવે આગળ વધીએ. આ ભાઈ આપણને ગનનું ઓલું મળી ગયું, શું કહેવાય, ઇનબોક્સ. તો આપણે ઇનબોક્સને પહેલાં કરી નાખી કલેક્ટ. હવે પાછો હુકમ લઈ લઈએ આપણો. ત્રણ મેડિકેટ મોટી મળી ગઈ, એક એની ગોળીઓ આપણે લઈ લઈએ. તો મેં બધાનું મોસ્ટ મોસ્ટ મિત્રો, સબ બધા મિત્રોનું મોસ્ટ welcome થઈ ગયું. આપણા એક ફ્રેન્ડને હજી પડી નથી, પડવાની બાકી છે મને તો એવું લાગી રહ્યું છે. તો તમને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. તો યાર શોર્ટની કોઈ ગન હોય તો મજા આવે, પણ શોર્ટની હજી આપણને કંઈ ગન મળી નથી. પણ શોર્ટની એ ગન મળી ગઈ છે, તો આપણે યકે રાખવી કે યગ રાખી લઈએ મારા વાલા, કારણ કે યગ હરખી કામમાં આવે છે. તો ભાઈ યગ આપણે લઈને આગળ ચાલતા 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 પીક તરફ. અને ઓપન લાઈન ભાઈની ચેનલ છે ચેતન ગેમિંગ, તો એને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો મારા વાલા. તો આપણે ઓપન લાઈન પાસે જઈએ, શું કરે, એનું રિએક્શન કેવું છે, કેવા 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 પ્રકારના બંદા છે, તો આપણે જોઈએ. ઓપન લાઈન ભાઈ પણ જો એને ભાઈ ગનની પહેલાંની આઈડી છે એટલે ગન કેરેક્ટર્સ બધું કેરેક્ટર હારામાં હારું છે. એનું કેરેક્ટર એબિલિટી ફ્રી ફાયરમાં આઈડી તો એક નંબર છે કહેવાય ને, એક નંબર. પછી બે નંબર હોય તો કોને ખબર. હાલો ફાઇનલી આપણે એસપી કન્વર્ટ, એસપી આપણી ફૂલ થઈ જાય. હાલો થઈ જાય. કોઈ શોર્ટ ગન સારું નથી મળતું મારા વાલા. શોર્ટ ગનની ગોળીઓ તો મળે છે, અહીંયા વેક્ટર છે, પછી આગે જાય બંદા કોઈ જડે તો પછી જોયું જાય મારા વાલા. जय हिंद, जय हिंद मित्रों, क्या कर रहे हो? हिंदी में हम नहीं बोलेंगे, हम ओनली गुजराती में बोलेंगे। તો મિત્રો આપણે ઓપન લાઈન ભાઈ જો એ પણ મુવમેન્ટ કરી રહ્યા છે અને એમ કે મારા વિડીયોમાં વ્યૂ આવે ભાઈ, તો એના થોડાક વ્યૂ વધારજો, થોડાક એના સબસ્ક્રાઈબ વધારજો, સપોર્ટ કરજો થોડો ઘણો, જેથી ભાઈ આગળ વધી શકે. ભાઈ બહુ સારું એડિટિંગ કરે છે, સારો પ્રયત્ન કરે છે યુટ્યુબ ચેનલમાં, તો એ ભાઈને થોડોક સપોર્ટ કરો તેવી મારી નમ્ર વિનંતી છે મારા વાલા. તો આપણે એની પાસે તો જઈએ છીએ, શું કરે છે, શું આગળ બંદા આવે છે, કેવા પ્રકારના બંદા આવે છે. અને પ્રકાર બંદાના હોય છે, કોઈક નુબડા, કોઈક રસર બંદા, કોઈક પ્રો બંદા, કોઈક નુબડા બંદા. અહીંયા જોઈએ આપણને ગન હારીમાં હોય છે, આપણે P90નો ઉપયોગ કરી નાખીએ અહીંયા. તો ફાઇનલી 160 160 ગોલી हमारी हो चुके, P90 के अभी 190 हो चुके हमारी गोली। और यक की बात करें तो 270 हो चुके हमारी फाइनली गोली। હવે વાલા કોઈ બંદો મળે ને બાકી બોલાવી દઈએ એટલી જ વાર છે, પણ બંદો મળે તો આપણે જઈ રહ્યા છીએ કે જોઈએ બંદા મળે તો ઠીક છે.
મને તો નથી લાગતું અત્યારે આપણને બંદા ચડે. ભાઈ, વિડીયોનું રિઝલ્ટ કેવું આવ્યું છે જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. જો રિઝલ્ટ સારું ન આવ્યું હોય તો હું પણ થોડોક એમાં પ્રયત્ન કરીશ સુધારવાનો રિઝલ્ટ. તમારો શું કહેવાય, તમે થોડોક સપોર્ટ કરો તો આપણે પીસી લેવાનું છે મારા વાલા. તો તમારો સાથ સહકાર હોય તો અમે પીસી પણ લઈ શકીએ. અમને કંઈક હવે સારી ગન મળે તો સારું. ગ્રોજા એક્સમાં આવી ગઈ છે, ગ્રોજા કોક કાઢી નાખી તો આપણે ગ્રોજાને ઉપયોગ કરી નાખીએ છીએ આપણે 308 ગોળી સાથે અને 190 ગોળી P90ની. અને આપણે ઓપન લાઇનની હારે સહીએ. હવે દોડતા દોડતા આગળ જાય, શું થાય હું નહીં, રિએક્શન કેવું આવે છે ઓપન લાઇન ભાઈનું જોઈએ. સબસ્ક્રાઈબ મારા વાલા, જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનમાં પ્રેસ કરજો અને ઓલમાં સિલેક્ટ કરજો મારા વાલા હો. થોડોક સપોર્ટ બને તો કરજો, એક મારું કિલ થાય તોય કરજો, સપોર્ટ તો કરવો જ પડશે તમારે. ભાઈ, હું એટલો પ્રયત્ન કરું છું ભાઈ ગેમ રમી રમીને, તમે થોડોક સપોર્ટ નહીં કરી શકો? તો આપણે આગળ જઈએ, કેવું બંદા છે, કેવું રિએક્શન આવે બંદાનું. એટલે ભાઈ, કે બંદો જ નથી. 42 બંદા હજી છે મારા વાલા. એક બંદો જીવતો રહી જાય તો સારે એને પાછો એ રિવાઇવ કરી નાખે, એટલે જ 42 બંદા થઈ ગયા. હવે પાછું રમવું તો પડશે મારા વાલા, સારું કિલ કરવા પડે. ચાલો ચાલો, ઓપન લાઈન ભાઈ શું કરી રહ્યા છો? પાગલ પાગલ ભાઈ, ઓપન લાઈન ભાઈ ને એક નવો ફ્રેન્ડ છે ખુશની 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 મારા વાલા શું કરી રહ્યો છે? મોજમાં ને એકદમ? જિંદગી કે મોજમાં હાલી રહી છે, તમારે કેવી હાલી રહી છે બતાવો હો વાલા. એ કે મારી તો મોજમાં ચાલે છે, કે તમારી કેવી હાલે એ કે એ બતાવો. નવું વરહ વયું ગયું, દિવાળી વહી ગઈ ભાઈ, કઈ પાછું નવું વરહ આવીને ઊભું રહે, કોને ખબર છે યાર. એ ભાઈ બંદો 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 બંદો, બાકા છે કે બાકા છે કે, જલ્દી જલ્દી અલા ભાઈ, જલ્દી દોડો જલ્દી દોડો. બંદાની જે પેલા બંદર મારશે ને 1 રૂપિયો આપવામાં આવશે, નમ્ર વિનંતી છે મારી. એટલે શું થાય આ વાલા? એટલે ભાઈ હું કોણ બની ગયો? ફૂલ બાકા છે કે ફૂલ બાકા છે કે અહીંયા નીચે બંદો છે, આવો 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 જલ્દી એલા દોડજો મારા વાલા, દોડજો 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 દોડો દોડો. લ્યો લ્યો ભાઈ, મરી ગયો. હાલો, એક ગયો, પાગલ ગયો ભાઈ, પાગલને તો ઉપાડી લીધો હો ભાઈ. બાકાજી કે પાગલ હારે તો બોલાવી દીધી ભાઈ. મારી ગોળી જ નથી અડતી ગ્રોજાની અડાડવા માટે હું કરવું? 39 બંદા જ વિધા આવે. હાલો ભાઈ, ગન કેરેક્ટરલિટી તો હારી મળી ગઈ છે.
આમાં કંઈક છે લૂંટ હારી. બસ બસ, હાલો તવો લઈ લઈએ. કાં બીજા તવો હારો કાંઈ આવશે. ભાઈ કે બંદા કઈ સાઈડ છે? થોડીક મુવમેન્ટ બુવમેન્ટ કરીએ પછી ભલે બંદા દેખાય નહીં. સાચી વાત ને. અને ફોડી નાખું ને આપણે એસપી થોડીક ફૂલ લઈ. એસપી તો છે પૂરી નું કરવી. બંદો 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 ઓપન લાઈનનું સત્ય હાસ નિવાસ સ્થાન બનાવી નાખ્યું છે બંદાએ. તો બંદાને જરૂરથી જણાવજો બંદો પ્રો હતો કે નુબડો. ચેતનભાઈની આપણે શું કહેવાય, ચેતન ગેમિંગ છે એની ચેનલ, એની પણ વાટ લગાડી દીધી છે આ બંદાએ. એ બંદાનું નામ મને જરૂરથી જણાવજો. એ બંદાનું નામ શું હતું, નામ શું આવ્યું હતું, કોણે માર્યો હતો ચેતન ગેમિંગને? ગુજરાતી ચેતન ગેમિંગ કેવો ભાઈ, ગુજરાતી મારશો ને આગળ સર્ચ તો આવશે, નકર બાકી તો નહીં આવે. પેલા તમારે ગુજરાતી આગળ સર્ચ મારશો તો એની ચેનલનું નામ આવશે, નકર કાંઈ નહીં આવે. ચલો ભાઈ, ટોકન વાત તું અત્યારે જવા દે, ટોકન નહીં મળે અત્યારે. બંદો હું ગોતું છું, મારા દોસ્તનો બદલો લઈ લઉં ને. યાર બાકા જીકી જ હોય હો ના, ઘટે તો જિંદગી ઘટે, બીજું તો કાંઈ ઘટે જ નહીં. એલા ભાઈ, તું શું કરી રહ્યો છો મારા વાલા? તારો ભાઈ હારે હોય પછી બીવાની શું બીક છે તારે? એલા એલા ભાઈ, તારો ભાઈ હારે હોય પછી કોની રે તારે બીક? ભાઈ ભાઈ આની કઈ બજારો બોઈ જાય વાલા. તારો બીકણાવ યાર, રસ કરો થોડુંક, રમો ગમો ફીરો મસ્તી કરો. બાકી યાર એક જ કિલ આવ્યું, એક કિલ તો સોરાઈ ગયો આમાં ને આમાં. જવાની ભાઈ, આવું છે ખાતું અમારું. તમારું ખાતું કેવું છે જરૂર? અમારા ફ્રેન્ડ તો શું કહેવાય કિલ સોર નહીં કે તમારા ફ્રેન્ડ કેવા છે એ જરૂરથી જણાવજો. અરે ફ્રેન્ડ કિલ, ફ્રેન્ડ ને મારા અંદાજથી ફ્રેન્ડે કિલ નથી ચોર્યું, ઓલા બંદાએ સોર લીધું. એલા ભાઈ, એલા મારી નાખો નુબડા. હું કેવું મારે તને કઈ ભાષામાં, ગુજરાતી ભાષામાં કહું કે જ્ઞાન ગેમિંગની ભાષામાં કહું કે કેની ભાષામાં મારે તને કેવું? કેવો માર્યો નુબડા એ, એક સેકન્ડમાં મારી નાખ્યો યાર. માર્યો ન હોત ને. જો આ ભાઈ કેવી રીતે ઉતરે છે ઓપન લાઈન, અલગ જ સ્ટાઇલ છે ઉતરવાની. અમારા ગુજરાતી ગેમિંગની અલગ જ સ્ટાઇલ હોય ભાઈ. ગુજરાતી જ્યાં જ્યાં છે ગુજરાતી ત્યાં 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 સદા કા ગુજરાતી એવું આવે છે ને ભાઈ, આવે જો આવતું જોઈને, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદા કા ગુજરાત.
એલા વાલા વાલા, મને કેવો માર્યો. એલા ભાઈ, રિવાઈવ કરો જલ્દી મને. એલા રિવાઈવ કરે, ઓલો ટોકન કલેક્ટ નહીં ઓપન લાઈને ગઈ. આ કેવું રમે? આનું ને જોવાની. આ કેવું રમે? મેં યાર એકને રિવાઈવ કર્યો ને મને જ માર નાખ્યો. ઓપન લાઈન ગયો, બસી ગયો. માનતા કરીએ છે ભગવાન પાસે ઓપન લાયન. એ ઓપન લાયન ગયો યાર, તારી માનતા ન ભાઈ. ઓપન લાયન 4 નંબર આવે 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 જલ્દી.
Triple takedown.
એટલે ભાઈ, મને રિવાઈવ કરો નહીં જલ્દી. એ ઓપન લાયન ગયો, બસી ગયો. ઓપન લાઈનને શું થયું? એલા મરી જવાનો છે, ગયો. કંઈ વાંધો નહીં, ઓપન લાઈનનું નેટ ગયું છે, કંઈ વાંધો નહીં. એલા ભાઈ, રિવાઈવ એક જણો કરો નહીં. હાલો, આ પાગલ લઈ ગયો. તો ગેમિંગની આપણી પથારી અણાઈ ગઈ છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. Bye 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 bye.